નમસ્તે મિત્રો, સામાન્ય જ્ઞાન એટલે કે જનરલ નોલેજ વિડીયોમાં આપનું સ્વાગત છે. બીજી કોઈ પણ ફોર્માલિટી વગર શરૂ કરીએ આ વિડીયો. ભારતનું કયું એરપોર્ટ વિશ્વનું સૌપ્રથમ સૌર ઉર્જા સંચાલિત છે? કોચી એરપોર્ટ, જે કેરળમાં આવેલ છે. સંપૂર્ણ રીતે મહિલા દ્વારા સંચાલિત દેશનું પ્રથમ પોસ્ટ ઓફિસ પાસપોર્ટ સેવા કેન્દ્ર ક્યાં આવેલું છે? તો એ છે ફગવાડામાં, કે જે પંજાબમાં આવેલ છે. પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાની શરૂઆત ક્યારથી થઈ છે? વર્ષ બે હજારથી. વિશ્વમાં સૌથી વધુ વિશ્વ વિરાસત સ્થળો ક્યાં આવેલા છે? તો એ છે ઇટાલીમાં. યુનેસ્કો દ્વારા ભારતની આડત્રીસમી સાઇટ તરીકે કોની પસંદગી થઈ? એ છે જયપુરની, કે જે પિંક સિટી તરીકે ઓળખાય છે, રાજસ્થાનનું જયપુર સિટી. અને એ પસંદગી કયા વર્ષમાં? તો બે હજાર ઓગણીસમાં. સુજલામ સુફલામ અભિયાનની શરૂઆત ક્યાંથી થઈ હતી? અંકલેશ્વરના કોસમડી ગામથી. અટલ પેન્શન યોજનામાં જોડાવા માટે ઓછામાં ઓછી ઉંમર મર્યાદા શું છે? અઢાર વર્ષ. International Association of Physical Education and Sports યુનિવર્સિટીની મેમ્બરશીપ મેળવનારી ભારતની પ્રથમ યુનિવર્સિટી કઈ છે? તો એ છે સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટી. આ યુનિવર્સિટી ક્યાં આવેલી છે? તો એ છે ગાંધીનગરમાં. હાથીના રક્ષણ માટે કયા રાજ્ય દ્વારા ગજ યાત્રા પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યો? તો એ છે મેઘાલય રાજ્ય દ્વારા. વિશ્વની પ્રથમ ગ્લોબલ વાઇન્ડ સમિટ ક્યાં યોજાઈ હતી? હેમ્બુર્ગમાં, કે જે જર્મનીમાં આવેલ છે. શ્રી અટલ બિહારી વાજપેયીને ભારત રત્ન એવોર્ડ કયા વર્ષમાં મળ્યો? તો એ છે બે હજાર પંદરમાં. એમનું અવસાન થયું છે બે હજાર અઢારમાં. રોડ, બિજલી, સડક ઓર પાની કોની સરકારનું સૂત્ર હતું? તો એ છે અટલ બિહારી વાજપેયી. એશિયન ગેમ્સમાં ગોલ્ડ મેડલ મેળવનાર પ્રથમ ભારતીય મહિલા કોણ છે? વિનેશ ફોગટ. ગુરુ ગ્રહને કેટલા ઉપગ્રહ છે? સડસઠ ઉપગ્રહ. સૂર્યની પરિક્રમા સૌથી ઓછા સમયમાં કયો ગ્રહ પૂરી કરે છે? એ છે બુધ. અઠ્યાસી દિવસમાં એ પરિક્રમા પૂરી કરે છે. ધૂમકેતુ શાના બનેલા હોય છે? વાયુ અને ધૂળના. પ્લુટોને કયા ગ્રહ તરીકે ઓળખવામાં આવે છે? અંધારિયા ગ્રહ તરીકે. વિષુવવૃત્તના ઉત્તર ભાગને શું કહે છે? ઉત્તર ગોળાર્ધ. વિષુવવૃત્તના દક્ષિણ ભાગને શું કહે છે? તો એ છે દક્ષિણ ગોળાર્ધ.
અમિત બંધલ કઈ રમત સાથે સંકળાયેલ છે? બોક્સિંગ. રાષ્ટ્રીય વાંચન દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? સત્તરમી જૂનના રોજ. ભારતનું રાષ્ટ્રીય વિરાસત પ્રાણી એટલે કયું? તો એ છે હાથી. વિશ્વ હાથી દિવસ ક્યારે ઉજવાય છે? બારમી ઓગસ્ટ. બરાક મિસાઇલ કયા દેશના સહયોગથી બનાવવામાં આવી છે? તો એ છે ઇઝરાયલ. એક વ્યક્તિ બે કે બેથી વધુ રાજ્યમાં રાજ્યપાલ બની શકે, બંધારણના કયા અનુચ્છેદમાં આ જોગવાઈ છે? તો અનુચ્છેદ એકસો ત્રેપન. વિશ્વ વાઘ દિવસ ક્યારે ઉજવાય છે? ઓગણત્રીસમી જુલાઈ. વર્લ્ડ હેરિટેજ સાઇટમાં ભારતના કયા સ્થળનો સૌ પ્રથમ સમાવેશ થયો? અજંતાની ગુફાઓ, ઓગણીસો ને ત્યાસીમાં સમાવેશ થયો. આદિજાતિ વિસ્તારમાં બાળકોના પોષણ માટે ગુજરાત સરકાર દ્વારા કઈ યોજના અમલમાં છે? એ છે દૂધ સંજીવની યોજના. ગુરુ ગ્રહ પૃથ્વી કરતા કેટલો મોટો છે? ચૌદસો ગણો મોટો છે. સૌરમંડળનો બીજો સૌથી મોટો ગ્રહ કયો છે? એ છે શનિ. યુરેનસ ગ્રહની શોધ કોણે કરી હતી? વિલિયમ હર્શલ નામના વૈજ્ઞાનિકે અને વર્ષ સત્તરસો એકાસીમાં. નેપચ્યુન ગ્રહ કયા રંગનો દેખાય છે? બ્લુ રંગનો. ધૂમકેતુને આપણે કયા નામે ઓળખીએ છીએ? પૂંછડીયો તારો. કયા ગ્રહની ફરતે તેજસ્વી વલયો છે? શનિ ગ્રહની ફરતે. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની શરૂઆત કયા વર્ષથી થઈ છે? વર્ષ બે હજાર બે ત્રણથી. એનસીઈઆરટીનું પૂરું નામ શું છે? National Council of Educational Research and Training. Football World કપનું આયોજન કોના દ્વારા કરવામાં આવે છે? ફિફા દ્વારા. આ ફિફાનું પૂરું નામ શું છે? Federation International de Football Association. Football World કપનો પ્રારંભ કયા વર્ષથી થયો? તો એ છે વર્ષ ઓગણીસો ત્રીસથી. અવિશ્વાસ પ્રસ્તાવ સંસદના કયા ગૃહમાં રજૂ કરી શકાય? તો એ છે લોકસભા. દીપા કર્માકર કઈ રમત સાથે સંકળાયેલ છે? તો એ છે જિમ્નેસ્ટિક રમત.
એશિયાનો નોબલ પુરસ્કાર એટલે કયો પુરસ્કાર? તો એ છે રેમન મેગ્સેસે એવોર્ડ. ભારતના પ્રથમ માનવ અંતરિક્ષ ગગનયાનમાં કયો દેશ ભાગીદાર બન્યો? ફ્રાન્સ. ગુજરાતમાં પાણીનો બગાડ અટકાવવા માટે સરકારશ્રીની હેલ્પલાઇન સેવાનો નંબર શું છે? One nine one six. સરકારી કોલેજના વિદ્યાર્થીઓને ડિજિટલ શિક્ષણ આપવા માટે માઇક્રોસોફ્ટ સાથે કરાર કરનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું છે? તો એ છે રાજસ્થાન. ઘર ખરીદનાર લોકોના સંરક્ષણ અને રિયલ એસ્ટેટ ક્ષેત્રના નિયંત્રણ માટે ભારત સરકાર દ્વારા કયો એક્ટ ઘડવામાં આવ્યો? તો એ છે રેરા એક્ટ. આ રેરા એક્ટનું પૂરું નામ શું છે? તો એ છે Real Estate Regulation and Development Act. ગુજરાતમાં આ એક્ટ ક્યારથી અમલમાં આવ્યો? પહેલી મે બે હજાર સત્તર. સૂર્યમાં મુખ્ય રૂપે કયો વાયુ રહેલો છે? તો એ છે હાઇડ્રોજન. સૂર્યના કેન્દ્રીય ભાગને શું કહેવાય છે? કોર. સૂર્યના કિરણો વડે રોગોના ઉપચારની પદ્ધતિ કયા નામે ઓળખાય છે? તો એ છે હિલિયોથેરેપી. બ્લેક હોલ થિયરીના શોધક કોણ હતા? એ છે આઇન્સ્ટાઈન. પૃથ્વી અને ચંદ્ર વચ્ચેનું અંતર કેટલું છે? ત્રણ લાખ ચોર્યાસી હજાર કિલોમીટર. ભારતમાં અવકાશ સંશોધનના પિતાનું બિરુદ કોને મળ્યું છે? ડોક્ટર વિક્રમ સારાભાઈને. રેખાંશોની સંખ્યા કેટલી છે? ત્રણસો ને સાઠ. અક્ષાંશોની સંખ્યા કેટલી છે? એકસો એક્યાસી. આંતરરાષ્ટ્રીય લોકતંત્ર દિવસ ક્યારે ઉજવાય છે? પંદરમી સપ્ટેમ્બર. અવિશ્વાસ પ્રસ્તાવની વ્યવસ્થા કયા દેશમાંથી લેવામાં આવી છે? યુકે. ઈસરોનું પૂરું નામ શું છે? તો એ છે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન. શનિ ગ્રહ પૃથ્વી કરતા કેટલો મોટો છે? આઠસો પચાસ ગણો. સૂર્ય દરેક નક્ષત્રમાં કેટલા દિવસ રહે છે? તેર પોઈન્ટ પાંચ દિવસ. સૌપ્રથમ વિશ્વ યોગ દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો? તો એ છે એકવીસમી જૂન બે હજાર પંદરમાં. મંગળ ગ્રહનો લાલ રંગ કયા કારણે હોય છે? Iron oxide. મંગળને પોતાના અક્ષ પર ફરવામાં કેટલો સમય લાગે છે? ચોવીસ કલાક. શનિ ગ્રહના ઉપગ્રહોની સંખ્યા કેટલી છે? બાસઠ ઉપગ્રહ.
પૃથ્વીની સૌથી નજીકનો ગ્રહ કયો છે? તો એ છે શુક્ર. કયા ગ્રહને પૃથ્વીની જુડવા બહેન તરીકે ઓળખવામાં આવે છે? તો એ છે શુક્ર. કયો ગ્રહ કૃષિનો દેવ તરીકે ઓળખાય છે? તો એ છે શનિ. સૂર્ય અને પૃથ્વી વચ્ચે સૌથી વધુ અંતર ક્યારે હોય છે? તો એ છે ચાર જુલાઈ. સૂર્ય અને પૃથ્વી વચ્ચે સૌથી ઓછું અંતર ક્યારે હોય છે? તો એ છે ત્રણ જાન્યુઆરી. બ્રહ્માંડના વિસ્તરણની પુષ્ટિ સૌપ્રથમ કયા વૈજ્ઞાનિકે કરી હતી? એડવિન હબલ. તારાના નિર્માણ માટે કયા વાયુઓ જરૂરી છે? હાઇડ્રોજન અને હિલિયમ. સૌરમંડળની શોધ કોણે કરી હતી? કોપરનિકસ નામના વૈજ્ઞાનિકે. ગુરુની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી? તો એ છે ગેલેલિયો વૈજ્ઞાનિક. ચંદ્ર પર સૌપ્રથમ પગ મૂકનાર વૈજ્ઞાનિક કોણ હતા? તો એ છે નીલ આર્મસ્ટ્રોંગ, વર્ષ ઓગણીસો ઓગણસિત્તેર. મંગળ ગ્રહને કેટલા ઉપગ્રહ છે? બે ઉપગ્રહ. કયો ગ્રહ યુદ્ધના ગ્રહ તરીકે ઓળખાય છે? તો એ છે મંગળ ગ્રહ. કયા રંગના તારાની સપાટી પરનું તાપમાન સૌથી વધુ હોય છે? તો એ છે ભૂરા રંગના. કયા રંગના તારાની સપાટી પરનું તાપમાન સૌથી ઓછું હોય છે? તો એ છે લાલ રંગના તારા. લાલ રંગના તારાને તાપમાનની દ્રષ્ટિએ કેવા કહેવામાં આવે છે? તો એ છે ઠંડા તારા. ધ્રુવનો તારો હંમેશા કઈ દિશામાં જોવા મળે છે? તો એ છે ઉત્તર દિશામાં. અંગ્રેજીમાં એમ કે ડબલ્યુ જેવા દેખાતા તારા જૂથનું નામ શું છે? તો એ છે શર્મિષ્ઠા તારા જૂથ. સૂર્યની ગરમી કયા સાધન દ્વારા માપવામાં આવે છે? તો એ છે પાયરોમીટર. શુક્ર ગ્રહ બીજા કયા નામે ઓળખાય છે? તો એ છે સાંજનો અને પરોઢનો તારો. ચંદ્ર પર સૂર્યનો જે પ્રકાશ પડે છે એનો કેટલો ભાગ પૃથ્વી પર પડે છે? સાત ટકા. સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ કયો છે? તો એ છે ગુરુ. પૃથ્વીના ગોળામાં ખેંચવામાં આવેલી ઊભી કાલ્પનિક રેખાને શું કહે છે? તો એ છે રેખાંશ. સૂર્યની ફરતે ચારસો કિલોમીટર સુધીના તેજોમય આવરણને શું કહે છે? એ છે ફોટોસ્ફિયર.
સૌરમંડળના કયા બે ગ્રહોની વચ્ચે પૃથ્વી આવેલી છે? તો એ છે મંગળ અને શુક્રની વચ્ચે પૃથ્વી છે. દેશની સૌપ્રથમ ઈ કોર્ટ કયા શહેરમાં શરૂ કરવામાં આવી? તો એ શહેર છે અમદાવાદ. બુલ ફાઇટ કયા દેશની રાષ્ટ્રીય રમત છે? તો એ છે સ્પેન. સૌપ્રથમ અર્જુન એવોર્ડ વિજેતા ક્રિકેટર કોણ હતા? સલીમ દુરાની. અઢારસો સત્તાવનના સંગ્રામનું પ્રતીક શું હતું? તો એ છે કમળ અને રોટી. ગુજરાતના પ્રખ્યાત ગિરિમથક સાપુતારાનો અર્થ શું થાય છે? એ છે સાપનો નિવાસ. અનેક પ્રકારના કર્મકાંડ અને સંસ્કારોનું વર્ણન કયા વેદમાં છે? અથર્વવેદ. વેદને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો એ છે શ્રુતિ. સ્નેહ રશ્મિ ઉપનામ કયા કવિનું છે? તો એ છે ઝીણાભાઈ દેસાઈ. દૌહિત્રી કોને કહેવામાં આવે છે? દીકરીની દીકરી હોય એને દૌહિત્રી કહેવામાં આવે છે. ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટ પ્રકાશન સંસ્થા કયા શહેરમાં આવેલ છે? એ છે અમદાવાદમાં. ભારતમાં સૌથી વધુ બંદરો કયા રાજ્યમાં આવેલા છે? તમિલનાડુમાં. વર્લ્ડ બેંકની મુખ્ય કચેરી કયા શહેરમાં આવેલી છે? તો એ છે વોશિંગ્ટન. કયો દેશ સફેદ હાથીના દેશ તરીકે જાણીતો છે? તો એ છે થાઈલેન્ડ. વિશ્વનો સૌથી મોટો કાવ્ય ગ્રંથ કયો છે? મહાભારત. શાંતિવન કોનું સમાધિ સ્થળ છે? જવાહરલાલ નહેરુનું. ઉત્તર રામચરિતના રચયિતા કોણ છે? તો એ છે ભવભૂતિ. જૈન દેવાલયો કયા નામે ઓળખાય છે? દેરાસર. ભારતનું કયું રાજ્ય સિલિકોન રાજ્ય તરીકે ઓળખાય છે? તો એ છે કર્ણાટક. વિશ્વ વિકલાંગ દિન ક્યારે ઉજવવામાં આવે છે? ત્રીજી ડિસેમ્બર. રાજ્યસભાના અધ્યક્ષ કોણ હોય છે? ઉપરાષ્ટ્રપતિ. લોહીના પરિભ્રમણની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી? William Harvey.
ભારતના ઇતિહાસમાં લોકનાયક તરીકે કોણ જાણીતું હતું? જયપ્રકાશ નારાયણ. અભિનવ બિંદ્રા કઈ રમત સાથે સંકળાયેલ છે? નિશાનબાજી. અનિલ કુંબલેએ કયા દેશ સામે એક જ દાવમાં દસ વિકેટ લીધી હતી? તો એ છે પાકિસ્તાન. કયું શહેર સાત પેગોડાનું શહેર તરીકે ઓળખાય છે? તો એ છે મદુરાઈ. બિંદુ ઉત્સવ કયા રાજ્યમાં ઉજવાય છે? આસામમાં. પંચાયત ભંગ થતાની સાથે કેટલા મહિનામાં ચૂંટણી અનિવાર્ય છે? છ મહિનામાં. ગાંધીજી કઈ ભૂલને હિમાલય જેવડી ભૂલ તરીકે ઓળખાવે છે? તો એ છે રોલેટ એક્ટ વિરુદ્ધનું આંદોલન. હરિદ્વારમાં હરિકી પૌડીનું નિર્માણ કોણે કરાવ્યું હતું? એ છે રાજા વિક્રમાદિત્ય. સોલંકી યુગ દરમિયાન ગુજરાતમાં કયા ધર્મનો વિકાસ થયો હતો? એ છે જૈન ધર્મનો. ઉત્તર ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? એ છે બનાસ. હડપ્પા સંસ્કૃતિના અવશેષો જ્યાંથી મળ્યા છે તે લોથલ કયા જિલ્લામાં આવેલું છે? અમદાવાદ જિલ્લામાં. બદ્રીનાથ કઈ નદીના કિનારે વસેલું ધાર્મિક સ્થળ છે? અલકનંદા નદીના કિનારે. વિશ્વમાં સૌથી ઊંડો મહાસાગર કયો છે? પેસિફિક મહાસાગર. ગણગોર કયા રાજ્યનો મુખ્ય ઉત્સવ છે? રાજસ્થાન રાજ્યનો. સમ્રાટ હર્ષની રાજધાની કઈ હતી? એ છે કનોજ. ગીતા રહસ્ય નામના ગ્રંથની રચના કોણે કરી હતી? લોકમાન્ય તિલકે. ટાઈમ્સ ઓફ ઇન્ડિયાનું મૂળ નામ કયું હતું? બોમ્બે ટાઈમ્સ. કીમોથેરેપી કયા રોગની સારવારમાં આપવામાં આવે છે? કેન્સરની. કઈ નદીને બિહારની દિલગીરી કહે છે? કોસી નદી. ગુજરાતમાં બીજા નંબરનો રોકડીયો પાક કયો છે? તો એ છે કપાસ. કયા કારણથી આકાશ ભૂરું દેખાય છે? પ્રકાશના વક્રીભવનથી. કયા બ્લડ ગ્રુપ વાળી વ્યક્તિને સર્વદાતા તરીકે ઓળખવામાં આવે છે? ઓ પોઝિટિવ. કયો દેશ પવનચક્કીના દેશ તરીકે ઓળખાય છે? નેધરલેન્ડ.
વોલીબોલની રમતમાં એક ટીમમાં કેટલા ખેલાડીઓ હોય છે? તો એ છે છ ખેલાડી પ્લસ છ અવેજી, એટલે કુલ બાર. કયા લેખક ભારતના શેક્સપિયર તરીકે ઓળખાય છે? તો એ છે કાલિદાસ. ગુજરાતનો કયો પ્રદેશ સોનેરી પાનનો મુલક કહેવાય છે? તો એ છે ચરોતરનો પ્રદેશ. ભારતની સૌથી પ્રાચીન સભ્યતા કઈ છે? સિંધુ ખીણની સભ્યતા. ભારતીય ફિલ્મ જગતના પિતા કોને ગણવામાં આવે છે? તો એ છે દાદા સાહેબ ફાળકેને. પ્રથમ ભારતીય રંગીન ફિલ્મ કઈ છે? કિસાન કન્યા. ફૂટબોલની એક ટીમમાં કેટલા ખેલાડીઓ હોય છે? અગિયાર ખેલાડી પ્લસ પાંચ અવેજી, ટોટલ સોળ. સૌપ્રથમ ઓસ્કાર એવોર્ડ વિજેતા ભારતીય વ્યક્તિનું નામ શું છે? શ્રીમતી ભાનુ અથૈયા. સૌથી વધુ ઓસ્કાર એવોર્ડ વિજેતા વ્યક્તિનું નામ આપો. વોલ્ટ ડિઝની, કે જેને છવ્વીસ ઓસ્કાર એવોર્ડ મળેલ છે. સચિન તેંડુલકરને કયા વર્ષમાં ભારત રત્ન એવોર્ડ મળ્યો? એ છે બે હજાર તેર. સોલંકી વંશની સ્થાપના કોણે કરી હતી? મૂળરાજ. ભારતના બંધારણમાં કેટલા પ્રકારની કટોકટીનો સમાવેશ કરાયો છે? તો એ છે ત્રણ પ્રકારની કટોકટી. નાલંદા વિદ્યાપીઠ કયા રાજ્યમાં આવેલી છે? બિહારમાં. તેરા તાલી એ કયા રાજ્યનું લોક નૃત્ય છે? તો એ છે રાજસ્થાન. દુનિયાનું સૌથી મોટું ખારા પાણીનું સરોવર કયું છે? તો એ છે કાસ્પિયન સરોવર. મોઢેરાનું સૂર્ય મંદિર ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? મહેસાણા જિલ્લામાં. ફૂટબોલના જાદુગર તરીકે કયો ખેલાડી પ્રસિદ્ધ છે? તો એ છે પેલે. કયું શહેર રાતા સમુદ્રના પ્રવેશ દ્વાર તરીકે ઓળખાય છે? એડન શહેર. હોકી મેચનો સમય કેટલી મિનિટનો હોય છે? પંચોતેર મિનિટ. કયો ગેસ નોબલ ગેસ તરીકે ઓળખાય છે? તો એ છે ઓર્ગન. સૌથી વધારે દેશો કયા ખંડમાં છે? આફ્રિકા ખંડમાં. ભારતનો કયો ગ્રંથ સંગીતની ગંગોત્રી ગણાય છે? તો એ છે સામવેદ. અમૂલ ડેરીના સ્થાપક કોણ હતા? તો એ છે ત્રિભુવનદાસ પટેલ.
ગુજરાતના કયા જિલ્લામાં નહેરો દ્વારા સૌથી વધુ ખેતી થાય છે? તો એ છે ખેડા. ગુજરાતના કયા જિલ્લામાં વરિયાળીનું સૌથી વધુ ઉત્પાદન થાય છે? તો એ છે ગાંધીનગર. વલ્લભભાઈ પટેલ કયા આંદોલન દરમિયાન ગાંધીજીના પરિચયમાં આવ્યા હતા? તો એ છે ખેડા સત્યાગ્રહ. વિશ્વનું સૌથી મોટું બૌદ્ધ મંદિર કયા દેશમાં છે? તો એ છે ઇન્ડોનેશિયા. વિશ્વનો કયો દેશ દૂધ અને ડેરીના દેશ તરીકે જાણીતો છે? એ છે ડેનમાર્ક. કયો ખંડ વિશ્વની પ્રયોગશાળા કહેવાય છે? તો એ છે એન્ટાર્કટિકા. સ્વતંત્ર ભારતના પ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? એ છે lord Louis Mountbatten. Pin code પ્રથાનો પ્રારંભ ક્યારે થયો હતો? વર્ષ ઓગણીસો બોતેરથી. નાસિક કઈ નદીના કિનારે વસેલું શહેર છે? ગોદાવરી નદીના કિનારે. નગરપાલિકાની સ્થાપના સૌપ્રથમ કયા શહેરમાં થઈ હતી? તો એ છે ચેન્નઈમાં. ગુજરાતમાં પારસીઓનું સૌથી મોટું યાત્રાધામ કયું છે? તો એ છે ઉદવાડા. અમેરિકાની રાષ્ટ્રીય રમત કઈ છે? બેઝબોલ. ગુજરાતનો મોટાભાગનો વિસ્તાર કયા કટિબંધમાં આવેલો છે? તો એ છે ઉષ્ણકટિબંધ. ભારતના કયા બંદરને કેમિકલ બંદર તરીકે ઓળખવામાં આવે છે? દહેજ બંદરને. ગુજરાતનું કયું શહેર પ્લાસ્ટિક ઉદ્યોગના શહેર તરીકે ઓળખાય છે? તો એ છે વડોદરા. બક્સરના યુદ્ધ વખતે બંગાળનો નવાબ કોણ હતો? મીર કાસિમ. બાંગ્લાદેશનું અગાઉનું નામ શું હતું? પૂર્વ પાકિસ્તાન. કયા શહેરના સ્થાનિક સમય પરથી વિશ્વનો પ્રમાણ સમય નક્કી થયો છે? તો એ છે ગ્રીનિચ. કયા ગવર્નર જનરલે મહેસૂલની વસૂલાત માટે દરેક જિલ્લામાં કલેક્ટરની નિમણૂક કરી હતી? તો એ છે હેસ્ટિંગ્સ. એશિયાનું સૌથી મોટું રાસાયણિક ખાતરનું કારખાનું ક્યાં આવેલું છે? તો એ છે બાજવા. અકબરની મહાનતાનું મુખ્ય કારણ શું હતું? ધાર્મિક ઉદારતા. ગુજરાત રાજ્યના પ્રથમ રાજ્યપાલ કોણ હતા? શ્રી મહેંદી નવાજ જંગ. ભારતના કયા રાજ્યમાં પાઇનેપલનું સૌથી વધુ ઉત્પાદન થાય છે? મિઝોરમમાં. ભારતમાં સૌપ્રથમ પોલીસ વ્યવસ્થા કયા ગવર્નરે શરૂ કરી હતી? કોર્નવોલિસ.
કયું શહેર ગંગાના મેદાનનું પ્રવેશ દ્વાર મનાય છે? દિલ્હી. સત્યમેવ જયતે સૂત્ર કયા ગ્રંથમાંથી લેવામાં આવ્યું છે? ઉપનિષદમાંથી. ભારતમાં તમાકુનો પાક લાવનાર પ્રજા કઈ હતી? તો એ છે ફિરંગીઓ. ગુજરાતના કયા જિલ્લામાં ખ્રિસ્તીઓની સંખ્યા સૌથી વધુ છે? એ છે ખેડા જિલ્લો. બાયોડીઝલ બનાવવા માટે કઈ વનસ્પતિનો ઉપયોગ થાય છે? તો એ છે રતન જોત.